ઉનાળાની સિઝનમાં ખાસ કરીને ફૂડ વિભાગ વધારે સક્રિય થવું પડે છે એમાં ઉનાળામાં જે વસ્તુનું કન્ઝમ્શન વધારે થતું એની ઉપર આપણે વધારે ચેકિંગનું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ એના અનુરક્ષીને જે આપણે આઈસ્ક્રીમની ફેક્ટરીઓ ચકાસણી યાદ ધરેલ છે જેમાં અત્યારે આપણે લક્ષ્મીનગરમાં આવેલ ડીલાઇટ આઈસ્ક્રીમની ચકાસણી યાદ ધરેલ છે આજે બુધવારોથી અહીંયા ઉત્પાદન પ્રક્રિયા બંધ જોવા મળે છે એટલે હાઇજેનિક કન્ડિશન ઓવરઓલ સારી જોવા મળેલ છે પણ તૈયાર બનાવેલા આઈસ્ક્રીમ છે જોવા મળેલ છે આઈસ્ક્રીમ છે જે વસ્તુ પેક કરેલી હોય છે એમાં લેબલિંગના નિયમો જ છે હોવા ફરજિયાત હોવા જોઈએ પ્રમાણે પેકેટ ઉપર જોવા મળે છે છે પરંતુ લૂઝ આઈસ્ક્રીમમાં મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયર ડેટ લખવાની અમે સૂચના આપીશું એ સિવાય આપણે અહીંથી તૈયાર પ્રોડક્ટ એટલે આઈસ્ક્રીમ તથા એના રો મટિરિયલના નમૂના લેવાની કાર્યવાહી કરશું દંડ અત્યારે નહીં એમાં જે સેમ્પલનો રિઝલ્ટ આવે ત્યારે જે કંઈ એનો રિઝલ્ટ આવે એ પ્રમાણે અમે અલગ અલગ પ્રકારના કેસ દાખલ કરતા હોઈએ છીએ સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે